ગાંધીનગર જિલ્લામાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા વધુ એક આરોપીની ગુજસીટોક હેઠળ ધરપકડ કરવામાં આવી છે.
પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ટોલકી બનાવી આ ગુના આચરતા 6 ટોલકી વિરુદ્ધ ગુજસીટોક ગુના દાખલ કરવામાં આવેલ છે. આમાં મુખ્ય આરોપી છે ભરત સુકા રબારી અને એના બે ભાઈઓ છે, કુલ મળીને ત્રણ ભાઈઓ, હરિભાઈ રબારી અને અજમલ રબારી, અને એની સાથે સાથે આ ત્રણ અલગ આરોપી બલદેવ રબારી, ભોજાભાઈ ભરવાડ ઓર રવિભાઈ નાઈ. એ છેને વિરુદ્ધ કાલે રાત્રે સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવામાં આવેલ છે અને હાલ પોલીસ અજમલભાઈને ધરપકડ કરી છે અને ત્રણ આરોપી અત્યારે પાટણ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ ત્રણેય ટ્રાન્સફર વોરંટથી લઈ આવવામાં આવશે. આ લોકો ગાંધીનગર જિલ્લા અને પાટણ જિલ્લામાં ટોલકી બનાવીને અલગ અલગ લોકોની દાદ ધમકી આપતા, જમીન ખાલી કરવાની કામમાં પડીને અલગ અલગ લોકોની હેરાન કરતા હતા. અત્યાર સુધી આ મુખ્ય આરોપીને વિરુદ્ધ 8 ગુના દાખલ કરવામાં આવેલ છે 2016થી 2026 સુધી. બીજા આરોપીના વિરુદ્ધ પણ 2થી વધારે ગુના દાખલ છે. પોલીસ પાસે એ પણ માહિતી છે કે ઘણી બધા લોકો સાથે આ લોકો અલગ અલગ તરીકાસે હેરાનગતિ પહોંચવામાં આવેલ છે. તો કોઈ પણ ત્રાહિત વ્યક્તિ છે, કોઈ ડર વગર LCB 1 office અથવા DYSP Gandhinagar જો તપાસ સંભાળે છે એની પાસે આવીને રજૂઆત કરશે તો બીજી ગુના પણ દાખલ કરી શકશે.
કઈ રીતે, શું કરતા હતા આ લોકોની એમઓ શું હતી ખાસ?
આ લોકો ખાસ કરીને જમીન ખાલી કરવા માટે લોકોની જગ્યા ઉપર જઈને મારતા હતા, દાંત ધમકી આપતા હતા ફોન ઉપર અથવા જગ્યા ઉપર જઈને. એને અલાવા કઈ સટ્ટામાં પણ આ લોકો ઘણી વખત અલગ અલગ લોકોને ધમકાઈને એના પાસે પણ પૈસા પડાવતા હતા.
આ ગુનાહિત ઇતિહાસ આ લોકોનો કયા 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 પ્રકારના ગંભીર ગુનાઓ અગાઉ પણ દાખલ થયા છે?
મેઇન આરોપી વિરુદ્ધ 8 ગુના દાખલ છે. આમાં એક્સટોર્શનની ગુના છે, મારામારીની ગુના છે, પછી એની ફાયરઆર્મ્સની ગુના છે અને 307 જેવી ગુના પણ એની વિરુદ્ધ દાખલ છે. હાલ 15-20 દિવસ પહેલાં પાટણ જિલ્લામાં પણ એક ફાયરિંગવાળી બનાવ બનેલું છે. 307 ગુના પાટણમાં પણ દાખલ કરવામાં આવેલ છે.
બીજા કયા જિલ્લાઓમાં છે? એક પાટણ જિલ્લો, એક.
આ લોકો સુરેન્દ્રનગર, પાટણ અને ગાંધીનગર જિલ્લામાં અલગ અલગ ગુના દાખલ કરવામાં આવેલ છે એની વિરુદ્ધ.
સર, આમની સામે પહેલા કોઈ ગુજસીટોકનો ગુનો દાખલ થયેલ છે?
નહીં, એની વિરુદ્ધ પહેલી ગુના.